નંબર 1, કાચા ગાજર ચાવવાથી તમારું લોહી જાડું નહીં થાય અને ગાજર તમને હાર્ટ એટેકથી બચાવે છે. નંબર 2, જે બાળકો વધુ પડતી ખાંડનું સેવન કરે છે તેમનું લીવર ખરાબ થઈ શકે છે. નંબર 3, કિડનીમાં પથરી હોય તો પથરીને દૂર કરવા માટે બને તેટલો ફુદીનાનો ઉપયોગ કરો, તેનાથી પથરી તૂટી જશે અને પડી જશે. નંબર 4, કેટલાક લોકોને રાત્રે ચા પીવાની આદત હોય છે, તેથી રાત્રે ચા પીવાનું ટાળો, કારણ કે રાત્રે ચા પીવાથી મગજ નબળું પડે છે. નંબર 5, કાચો મૂળો ખાવાથી મગજ તેજ થાય છે અને જે લોકોને પેશાબ અટકી અટકીને આવતો હોય તેઓને પણ ફાયદો થાય છે. નંબર 6, જે લોકોને એનિમિયા હોય તેમણે રીંગણાનું સેવન ન કરવું જોઈએ. નંબર 7, જો ઉધરસ વારંવાર થતી હોય તો મોઢામાં સાકરનો ટુકડો રાખો, તેનાથી ઉધરસ બંધ થાય છે. નંબર 8, રોજ એક ગ્લાસ સંતરાનો રસ પીવાથી પથરીનું જોખમ ટાળી શકાય છે. નંબર 9, સફરજનનો રસ આદુના રસમાં ભેળવીને પીવાથી ટાઇફોઇડ તાવમાં રાહત મળે છે. નંબર 10, જે લોકો છાશનું સેવન કરે છે તેઓ વૃદ્ધાવસ્થાથી દૂર રહે છે, તેનાથી ચહેરા પર કરચલીઓ પડતી નથી. નંબર 11, દરરોજ ગરમ પાણી પીવાથી હાર્ટ એટેકનો ખતરો રહેતો નથી. નંબર 12, શરીરના દાઝી ગયેલા ભાગ પર કુંવારપાઠું લગાવવાથી ફોલા નથી પડતા અને ત્વરિત ઠંડક મળે છે. નંબર 13, મેથીમાં ભરપૂર માત્રામાં આયર્ન હોય છે. કમળાથી પીડિત દર્દી માટે તે ફાયદાકારક છે. નંબર 14, તજ હૃદયના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. તેમાં રહેલો એન્ઝાઇમ કોલેસ્ટ્રોલ ઘટાડે છે. તેના નિયમિત સેવનથી હાર્ટ એટેકની શક્યતા ઘટી જાય છે. નંબર 15, કાચા કોબીના પાન ચાવવાથી સુગર લેવલ ઘટે છે. નંબર 16, પથરી હોય તો હળદર અને જૂના ગોળને છાશમાં ભેળવીને પીવાથી પથરીને મૂળમાંથી દૂર કરવામાં મદદ મળે છે. નંબર 17, જો પેટમાં દુખાવાની સમસ્યા હોય તો હિંગ અને કાળા મરીના પાવડરને પાણીમાં ભેળવીને પીવાથી પેટના દુખાવામાં તરત જ આરામ મળે છે. નંબર 18, ગાયનું દૂધ ઝડપથી પચી જાય છે, લોહી અને વીર્ય વધારે છે. તે શરીર, હૃદય અને મનને મજબૂત અને શક્તિશાળી બનાવે છે. નંબર 19, એલચીમાં માથાનો દુખાવો, પેટનો દુખાવો, ઉબકા અને સાંધાના દુખાવા જેવા જૂના રોગોને દૂર કરવાની ક્ષમતા છે. નંબર 20, પાકેલા જામફળ ખાવાથી શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ થતી નથી અને તમારા શરીરમાં જરૂરી માત્રામાં લોહી બનતું રહે છે. નંબર 21, જો તમને કબજિયાતની સમસ્યા હોય તો દરરોજ સાંજે પપૈયાનું સેવન કરો, તેનાથી કબજિયાતની સમસ્યા દૂર થશે. નંબર 22, લવિંગને પીસીને તેનો પાવડર બનાવીને મધમાં ભેળવીને પીવાથી પાચન તંત્ર સ્વસ્થ રહે છે. નંબર 23. જો તમે તમારા ઘરમાં ગુંગળામણ અનુભવી રહ્યા છો તો થોડો કપૂર બાળી લો અને આખા ઘરની આસપાસ ફરો, તેનાથી ઓક્સિજનનું સ્તર વધે છે. નંબર 24. ઉનાળામાં પાણીમાં ફુદીનો ભેળવીને પીવાથી ચહેરા પરની કરચલીઓ મટે છે. નંબર 25. સવાર સાંજ જમ્યાના અડધા કલાક પછી શેકેલા ચણાને ગોળમાં ભેળવીને ખાવાથી એનેમિયામાં રાહત મળે છે. નંબર 26. નારિયેળના તેલમાં લાલ મરચાંનો પાવડર ભેળવીને સાંધા પર લગાવવાથી સાંધાના દુખાવામાં રાહત મળે છે. નંબર 27. રાત્રે સૂતા પહેલા બે ઇલાયચીને સારી રીતે ચાવીને એક ગ્લાસ નવસેકું પાણી પીવો, તેનાથી વાળ ખરવાની અને અનિદ્રાની સમસ્યા દૂર થાય છે. નંબર 28. આદુ અને લસણને સમાન માત્રામાં પીસીને એક ચમચી પાણી સાથે પીવાથી પેટમાં આરામ મળે છે. નંબર 29. જો તમે બટાકાને બાફી લો અને બટાકાના પાણીથી તમારા પગ ધોશો તો તમારા પગ ગોરા થઈ જશે. નંબર 30. જો તમારે તમારા શરીરને સુંદર રાખવું હોય તો દરરોજ ખુલ્લી હવામાં લાંબા શ્વાસ લો અને થોડો સમય ચાલો. નંબર 31. વધુ પડતો તળેલા ખોરાક ખાવાથી પિમ્પલ્સ અને ખીલ વધે છે. નંબર 32. દહીં ખાવાથી ડિપ્રેશન અને માનસિક સમસ્યાઓમાંથી રાહત મળે છે. નંબર 33. જો ચહેરા પર ખીલની સમસ્યા હોય તો હળદરને પાણીમાં ભેળવીને પેસ્ટ બનાવો અને પછી તેને ચહેરા પર લગાવો, ખીલ મટી જશે. નંબર 34. જો તમને મોઢામાં દુર્ગંધ આવવા લાગે તો વરિયાળીને પીસીને સવારે પાણી સાથે પીવો. નંબર 35. એલચીનું ઉકાળેલું પાણી પીવાથી પેટની ચરબી ઘટાડવામાં મદદ મળે છે. નંબર 36. જો ચહેરા પર સમય પહેલા કરચલીઓ અને રેખાઓ દેખાવા લાગે તો તમે નારિયેળ તેલનો ઉપયોગ કરી શકો છો. નંબર 37. જો તમારી ઊંચાઈ નથી વધી રહી તો વધુને વધુ વિટામિન ડી નું સેવન કરો. નંબર 38. જો હમણાં હાથમાં દુખાવો થતો હોય તો તે લીવરની નબળાઈની નિશાની છે. નંબર 39. કેળા ખાધા પછી જે લોકોને કબજિયાતની તકલીફ હોય તેમણે કેળા ખાતી વખતે થોડું કાળું મીઠું અને થોડી કાળા મરી ઉમેરીને કેળું ખાવું જોઈએ. નંબર 40. પેટના કીડા હોય તો પેઠા ખાઓ, કિડની નીકળી જશે, કીડા નીકળી જશે અને ભૂખ પણ લાગશે. નંબર 41. એલોવેરા સાથે હળદર મિક્સ કરીને ચહેરા પર લગાવો, દાગ ધબ્બા દૂર થઈ જશે. નંબર 42. શેરડીના રસમાં માયરોબલન પાવડર ભેળવીને પીવાથી ગાલ પચોડિયા મટે છે. નંબર 43.
શિયાળાની ઋતુમાં સવારે ખાલી પેટે અખરોટનું સેવન કરવું જોઈએ, તેનાથી મન ખૂબ સારું રહે છે. નંબર 44. દાડમનું સેવન વૃદ્ધત્વ ઘટાડી શકે છે. નંબર 45. કપાળ પર ચંદનનો લેપ લગાવવાથી ધ્યાન કરતી વખતે એકાગ્રતા વધે છે અને મનમાં ઠંડક પણ જળવાઈ રહે છે. નંબર 46. જો હાથ પગનો રંગ કાળો થઈ ગયો હોય તો દરરોજ રાત્રે સૂતા પહેલા કાચું દૂધ લગાવો, તેનાથી હાથ પગ જલ્દી ધોળા થઈ જશે. નંબર 47. રાત્રે અંધારામાં સુવાથી ડિપ્રેશનનું જોખમ ઓછું થાય છે. નંબર 48. જો હાડકામાં દુખાવો હોય તો ઓલિવ ઓઇલથી હાડકા પર માલિશ કરવાથી દુખાવો મૂળમાંથી દૂર થઈ જાય છે. નંબર 49. દૂધમાં પલાળેલી રોટલી ખાવાથી પાતળા લોકો સ્વસ્થ બને છે. નંબર 50. જો તમારા હોઠ કાળા થઈ ગયા હોય તો દાડમના દાણા અને માખણની પેસ્ટ તમારા હોઠ પર લગાવો અને હોઠ ગુલાબી થવા લાગશે. નંબર 51. મખાનામાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ જોવા મળે છે. હાડકા અને સાંધાના દુખાવાની સ્થિતિમાં મખાનાનું સેવન કરવું જોઈએ. નંબર 52. દૂધને એક બે વાર ઉકાળીને વાપરો. વધારે ઉકાળવાથી તેના પોષક તત્વોનો નાશ થાય છે. નંબર 53. મુલતાની માટી, ચંદન પાવડર, હળદર અને મલાઈ ભેળવી પેસ્ટ બનાવી ચહેરા પર લગાડવાથી ત્વચા ચમકીલી તેમજ મુલાયમ થાય છે. નંબર 54. આમળાના તેલથી નખની માલિશ કરવાથી આંખોની રોશની સુધરે છે. નંબર 55. વાસણો ધોવાને કારણે હાથ ખરબચડા થઈ જાય તો અઠવાડિયામાં એક કે બે વાર હાથ પર વિનેગાર લગાવો. આ પછી તમારા હાથને હુંફાળા પાણીથી ધોઈ લો. નંબર 56. આંબલીને પીગળીને તેનું પાણી પીવાથી ભાંગનો નશો ઉતરી જાય છે. નંબર 57. જમતી વખતે સાદું પાણી પીવાનું બદલે ઉકાળેલું અજમાનું પાણી પીવો, તે ગેસ કે અપચો દૂર કરવામાં મદદ કરે છે. નંબર 58. ખૂબ ઠંડુ પાણી દાંતને નુકસાન પહોંચાડે છે, જેના કારણે દાંત ઝડપથી બગડે છે. નંબર 59. ગોરા રંગ અને ચમકતી ત્વચા માટે પણ લીંબુ ખૂબ સારું માનવામાં આવે છે. આ માટે લીંબુની છાલને નિયમિત રીતે ચહેરા પર ઘસો. નંબર 60. અને થોડી વાર પછી તેને પાણીથી ધોઈ લો. આમ કરવાથી થોડા સમય પછી ચહેરા પરથી તમામ ડાઘ ધબ્બા ગાયબ થઈ જશે અને ત્વચામાં ચમક આવશે. નંબર 61. વાળ બાંધી રાખવાથી મનને શક્તિ મળે છે અને વાળ ખરતા ઓછા થાય છે. નંબર 62. સંધિવાના દુખાવામાં રાહત મેળવવા માટે લાલ કે લીલા મરચાને દાંડી સાથે પીસીને પેસ્ટ બનાવો. નંબર 63. જે મહિલાઓ પોતાના વાળ બાંધી રાખે છે તેમના મનને શક્તિ મળે છે અને વાળ ખરવાની સમસ્યા રહેતી નથી. નંબર 64. નીજેલાના બીજ સાથે દૂધ ભેળવીને પીવાથી શરીરને શક્તિ મળે છે. નંબર 65. કાંસકા પર લીંબુ પાણી લગાવીને વાળમાં ઘસવાથી વાળ ચમકદાર અને મુલાયમ બને છે.
નંબર 66. લાંબા સમય સુધી સતત ટીવી જોવાથી પીઠના હાડકાં અને ગળાને લગતી સમસ્યાઓ થઈ શકે છે. નંબર 67. જે માતાઓ તેમના બાળકોને સ્તનપાન કરાવતી હોય તેમણે ગુવાર ફળીનું શાક ન ખાવું જોઈએ, કારણ કે તેનાથી બાળકોના પેટ અને આંતરડામાં ખેંચાણ થઈ શકે છે. નંબર 68. તમારા ચહેરાને ખૂબ ગરમ પાણીથી ન ધોશો, તેનાથી ત્વચા ઝડપથી વૃદ્ધ દેખાય છે. નંબર 69. જો તમારું નાક બંધ છે તો ગોળનો ધુમાડો કરી તેનાથી નાક ખુલી જાય. નંબર 70. મિમોસાના પાનનો રસ તલના તેલમાં ગરમ કરીને લગાવવાથી ઘા ઝડપથી રૂઝાય છે.